હેલો ફ્રેન્ડ્સ, મારી યુટ્યુબ ચેનલ Alka Sorathiyaમાં હું આપનું સ્વાગત કરું છું. આજે આપણે બનાવીશું કાઠિયાવાડી છાલવાળું બટેટાનું શાક, જેને તમે માત્ર પંદરેક મિનિટ્સમાં તો બનાવીને સર્વ કરી શકો છો. જે રોટલી, રોટલા, પૂરી, ભાખરી, પરાઠા વગેરે સાથે સર્વ કરી શકાય. તો આવો મારા કિચનમાં બતાવું આ છાલવાળા બટેટાનું શાક બનાવવાની રેસીપી સ્ટેપ બાય સ્ટેપ. આ શાક બનાવવા માટે અહીં મેં કુલ બસો પચાસ ગ્રામ બટેટા લીધા છે, જેને ધોઈ સાફ કરી અને છાલ સાથે જ મેં મોટા મોટા ટુકડાઓમાં કટ કરી લીધા છે. આ શાક બનાવવા માટે બટેટાના આ રીતે મોટા મોટા ટુકડા જ કરવાના છે. નેક્સ્ટ પ્રોસેસ માટે મેં કુકરમાં ત્રણ ટેબલ સ્પૂન જેટલું તેલ લીધું છે. કમ્પેરેટિવલી તેલનું પ્રમાણ મેં થોડું ચડિયાતું લીધું છે, પણ જો તમે લો ફેટ ખાવાનું પસંદ કરો છો તો થોડું ઓછું તેલ લઈને પણ આ શાક બનાવી શકો છો. તેલ સરસ ગરમ થતાં જ સૌપ્રથમ એડ કરું છું ચપટી રાઈ, સાથે ચપટી જીરું, નાનો ટુકડો તજનો, બે લવિંગ, બાદિયા ફૂલ. રાઈ સરસ ક્રેક થતાં જ એડ કરીશું બે તમાલપત્ર, સૂકા લાલ મરચાં, ઘણા બધા મીઠી લીમડીના પાંદડા, સાથે હાફ ટેબલ સ્પૂન લસણની પેસ્ટ લીધી છે. જે લોકો લસણ નથી ખાતા તેઓ સ્કીપ કરીને પણ આ શાક બનાવી શકે છે. લસણ સાતરાઈ જતા જ એડ કરું છું બારીક કાપેલું એક લીલું મરચું, ચપટી હિંગ, ચપટી હળદર, વન ફોર્થ ટેબલ સ્પૂન કે પછી સ્વાદ પ્રમાણે મીઠું. બધું સારી રીતે મિક્સ કરીશું. તેલ આવી ગયા બાદ સ્ટવની ફ્લેમ સાવ સ્લો સેટ કરી દેવાની છે, જેથી એડ કરેલા મસાલા દાજી ન જાય. આટલી પ્રોસેસ બાદ એડ કરું છું નાના ટુકડામાં કટ કરેલ મીડિયમ સાઇઝનું એક ટમેટું. કુકિંગ પ્રોસેસને ઝડપી બનાવવા માટે મેં થોડી વાર માટે સ્ટવની ફ્લેમ ફાસ્ટ કરી દીધી છે, કેમ કે ટમેટામાં પાણીનો ભાગ હોય જેથી એડ કરેલા મસાલા દાજી જવાની શક્યતા ઓછી રહેલી છે. અહીં એડ કરેલું ટમેટું ગળીને સરસ સોફ્ટ થઈ ગયું છે અને બધું સરસ એકરસ થઈ ગયું છે. આ સ્ટેજ પર એડ કરું છું એક ટેબલ સ્પૂન કાશ્મીરી લાલ મરચું, જેનાથી શાકનો કલર સરસ ટેમ્પટિંગ આવે છે અને તીખાશ ઘણી ઓછી આવે છે. સ્વાદ પ્રમાણે તમે મરચું કાશ્મીરી કે રેગ્યુલર લઈ શકો છો. હાફ ટેબલ સ્પૂન ધાણા જીરું લીધું છે, અડધું એડ કરું છું, બાકીનું પાછળથી એડ કરીશું. હાફ ટેબલ સ્પૂન જેટલો લીંબુનો રસ. ટેસ્ટ બેલેન્સ કરવા માટે હાફ ટેબલ સ્પૂન જેટલી ખાંડ લીધી છે. જો તમે શાકમાં સ્વીટનેસ પસંદ નથી કરતા તો ખાંડ સ્કીપ કરી શકો છો. આ સ્ટેજ પર સ્ટવની ફ્લેમ સ્લો સેટ કરી દેવાની છે, જેથી મસાલા દાજી ન જાય. કાશ્મીરી લાલ મરચું એડ કરવાના કારણે મારો શાકનો કલર ખૂબ જ સરસ ટેમ્પટિંગ લાલ આવેલ છે. હવે કાપેલા બટેટા એડ કરી દઉં છું. દરેકે દરેક ટુકડા પર તેલ અને મસાલાનું લેયર થઈ જાય એ રીતે ઇવનલી મિક્સ કરી લેવાનું છે. મિક્સ થતા જ એડ કરું છું પાણી. અહીં મેઝરિંગ કપ મુજબ હું કુલ દોઢ કપ પાણી એડ કરું છું. તમે વાટકા મુજબ પણ માપ સેટ કરી શકો છો. હવે મેં સ્ટવની ફ્લેમ થોડી ફાસ્ટ કરી દીધી છે. શાકમાં તમે જે પ્રમાણે રસો ખાવાનું પસંદ કરો છો એ પ્રમાણે પાણીની ક્વોન્ટિટી પ્લસ માઇનસ કરી શકાય. અહીં એડ કરેલ પાણી ઉકળી જતા જ ઢાંકણ બંધ કરી દઉં છું.
સ્ટવની ફ્લેમ ફાસ્ટ સેટ કરીને મેં એક વિસલ વગાડી લીધી છે. એક વિસલ વાગતા જ હું સ્ટવની ફ્લેમ સ્લો કરી દઉં છું. અહીં મેં કુલ ત્રણ વિસલ વગાડી લીધી છે. ત્રણ વિસલમાં તો શાક સરસ ચડી ગયું છે. કાશ્મીરી લાલ મરચું લેવાના કારણે અહીં શાકમાં સરસ ટેમ્પટિંગ લાલ કલર પણ આવેલ છે. હવે એડ કરું છું બચાવેલું ધાણા જીરું તેમજ બારીક કાપેલા લીલા ધાણા. અહીં સર્વિંગ માટે આ છાલવાળા બટેટાનું શાક બનીને તૈયાર છે. તો મિત્રો, કેવી લાગી મારી આ રેસીપી? તમે જરૂરથી મને કોમેન્ટ લખજો. તેમજ છાલવાળા બટેટાનો શાક બનાવવાની મારી આ રીત સારી લાગે તો લાઈક કરજો, શેર કરજો અને અપડેટ્સ માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. એક નવી રેસીપી સાથે ફરી મળીશું. Thank you for watching.